સુરત શહેરના ઉધના વિસ્તારમાં ચોરી કરવા આવેલા ચોરે ચોરી કર્યા બાદ કાગળ ઉપર આપકા કારીગર નામની ચિઠ્ઠી લખી. આરોપી સીસીટીવી સામે 10 વાર નમીને માફી માંગી રહ્યો હતો. તે બુરખો પહેરીને પ્રવેશ કર્યો હતો. શરૂઆતમાં પોલીસે વિચાર્યું કે આ કારીગરે ચોરી કરી હશે, પરંતુ જ્યારે તપાસ આગળ વધી ત્યારે ચોર કોઈ અન્ય નહીં પરંતુ રીઢો ગુનેગાર નીકળ્યો હતો. પોલીસને ગુમરાહ કરવા માટે કારીગરના નામે પત્ર મૂક્યો હતો અને ચોરી કર્યા બાદ પત્નીને ફ્લાઇટથી ઓરિસ્સા મોકલી દીધી હતી. આ પ્રકરણમાં પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે. 9મી જાન્યુઆરીના રોજ સુરતના ઉધના વિસ્તારમાં આવેલા લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ખાતાના રઘુપતિ ફેશનમના ખાતામાં ચોરી થઈ હતી. 11.85 લાખ રૂપિયાની ચોરીમાં ચોરે બાથરૂમની બારીની લોખંડની જાળી તથા સળીઓ કાપીને અંદર પ્રવેશ કર્યો હતો. ઓફિસની ટેબલના ખાનો તોડીને રોકડા રૂપિયા ચોર્યા હતા. સીસીટીવી ફૂટેજમાં ચોર બુરખો પહેરીને 3.5 મિનિટમાં જ ચોરી કરીને ભાગતો દેખાયો હતો. પોલીસે ઓફિસની તપાસમાં એક કાગળ શોધ્યો, જેમાં ચોરે પેન્સિલથી લખ્યું હતું, "સોરી, માફ કરના શેઠજી, મેરી મજબૂરી હૈ ઇસલિયે કર રહા હું. મેરી બીવી કી તબિયત ખરાબ હૈ, હોસ્પિટલ મેં ખર્ચા હો રહા હૈ, હો સકે તો માફ કર દેના, મેં આપકે પૈસે જલ્દી ચુકા દૂંગા. માફ કરના, આપકા કારીગર." આ પત્ર મળતા જ પોલીસને લાગ્યું કે આ ચોરી કારીગરે કરી છે, પરંતુ સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ તપાસમાં જાણવા મળ્યું કે ચોરી બે શખ્સોએ કરી હતી. બંને ચોર બાઇકથી 1.5 કિલોમીટર દૂર ઉતર્યા હતા, જેમાં એક બહાર વોચ રાખતો હતો અને બીજો બુરખો પહેરીને ઓફિસમાં ચોરી માટે દાખલ થયો હતો. ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે મુખ્ય આરોપી લાલા છે, જે ઓરિસ્સાનો રહેવાસી છે. તેણે પોલીસને ગુમરાહ કરવા માટે કારીગરના નામે પત્ર લખ્યો હતો. લાલા ઉપર અત્યાર સુધીમાં 12 જેટલા ગુનાઓ નોંધાયા છે. આરોપી લાલા તેની ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી સાડીઓના એડ્રેસ શોધીને રેકી કરતો હતો. તે રાત્રે મોપેડ સાથે સ્કૂલ બેગમાં ચોરીના સાધનો રાખીને નીકળતો હતો અને ગિરીશ નામના સાગરીત સાથે ચોરીને અંજામ આપતો હતો. આ વખતે લાલાએ 11.85 લાખ રૂપિયા ચોરી કર્યા હતા, પરંતુ ગિરીશને માત્ર 2 લાખ મળ્યા હોવાનું કહી 1 લાખ રૂપિયામાં સેટ કર્યો હતો. ચોરી કર્યા બાદ લાલાએ પત્નીને ફ્લાઇટથી ઓરિસ્સા મોકલી દીધી હતી. તે પણ ઓરિસ્સા નાસી જવાનો હતો, પરંતુ પોલીસે સમયસર તેની ધરપકડ કરી લીધી.
તારીખ 9/10ની રાત્રિ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બીઆરસી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલનો એક ખાતું છે, જેમાં રઘુપતિ ફેશન નામની એક દુકાનની અંદર રાત્રે ઘરફોડનો બનાવ બનેલો હતો, જેમાં ડ્રોવરની અંદરથી 11,85,000ની ચોરી થયેલી હતી. જેની અંદર જે સીસીટીવી ફૂટેજ ચેક કરતા એવું જણાઈ આવેલ હતું કે એક ઈસમ એના બાથરૂમની ગ્રીલને તોડીને અંદર દાખલ થાય છે. એણે મોઢા ઉપર બુરખો બાંધેલો હતો, એટલે જેની ઓળખ થઈ શકતી નથી, પરંતુ ગ્રીલ તોડીને રૂમમાં આવી 11,85,000ની એણે ઘરફોડ કરીને ચોરી કરેલી હતી. તો ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને પોતાની ટીમો કામમાં લગાડી, જેમાં ઉધના પોલીસની ડિસ્ટાફની ટીમને એમાં સફળતા મળી, જેમાં એ લોકોએ ઘણી મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બે આરોપીઓને પકડેલા છે. જેમાં એક આરોપીનું નામ છે લાલા ઉર્ફે નેલુ ઉર્ફે ગુરખા ઉર્ફે રાજ, જે મૂળ ઓરિસ્સા ગંજામનો રહેવાસી છે, અને બીજો આરોપી છે ગિરીશ ઉર્ફે ધીરજ વનરાજ પાટીલ, જે જલગાંવ મહારાષ્ટ્રનો રહેવાસી છે. આ બંને આરોપીઓ અગાઉ પણ ઘણા ગુનામાં પકડાયેલા છે, જેમાં જે આ લાલા ઉર્ફે ગુરખો છે, જે સુરત શહેરની અંદર 12 જેટલા ઘરફોડ ગુનાઓમાં અત્યાર સુધી પકડાયેલો છે. આ લોકોને જ્યારે ધરપકડ કરવામાં આવી તેમાં જે લાલા પાસેથી 5,08,000નો મુદ્દામાલ અને બીજો આરોપી છે ગિરીશ પાટીલ, એની પાસેથી 5 લાખ, એમ કુલ 10,08,000નો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલો છે. અત્યારે હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે, તેમની પૂછપરછ ચાલુ છે અને એ લોકોની ફર્ધર પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આ ગુનાની અંદર એઓ ભાગીને ક્યાં ગયેલા હતા, તેમને કોણે કોણે આશરો આપેલો તેની તલસ્પર્શી તપાસ કરવામાં આવશે અને આ સિવાય એ લોકોએ અન્ય કોઈ જગ્યાએ આવા કોઈ ગુના આચરેલા છે કે નહીં તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.